પરમ દિવસે અ, સાંજના પાંચ સાડા પાંચના અરસામાં અ, છાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે અ, યમુનાજી હોસ્પિટલ છે એમાં એક ઈસમે અ, ઘાયલ હાલતમાં આવીને એવી જાહેરાત કરેલી કે એમના ઉપર છરીથી હુમલો થયો છે અને એના નવ લાખ કે સાડા નવ લાખ રૂપિયા ઉપરની રકમ અ, કોઈ ઈસમો લૂંટી ગયા છે. એ હકીકત મળતા તાત્કાલિક સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો કામે લાગેલી. અ, પ્રથમ દ્રષ્ટિએ જ જોતા જે જાહેરાત કરનાર ભાઈ હતા વિક્રમ ભૂરસિંહ રાઠવા, અ, એની જે એનું જે નિવેદન હતું એ જુદી જુદી વખતે જુદું જુદું બોલતા હતા. પહેલાં એણે બે લાખ રૂપિયા કીધેલા, પછી એણે નવ લાખ રૂપિયા કીધેલા અને સાથે સાથે એણે લૂંટનો સમય છે એ બે અઢી વાગ્યાનો કીધેલો અને જ્યારે હોસ્પિટલ આવ્યા ત્યારે પાંચ વાગ્યા પછીનો સમય થઈ ગયેલો. આ બધી એની બિહેવિયરની વર્તણૂક જોતાં એક શંકા ગયેલી. અ, સઘન પૂછપરછને અંતે તેમને જગ્યા ઉપર લઈ ગયેલા અને અંતે તેઓ અ, જે સાચી હકીકત છે બોલી ગયેલા. એમણે પોતે જ એના મિત્રને પૈસા આપી દીધેલા. એ સાડા નવ લાખ રૂપિયા પણ રિકવર થયા છે અને અ, જે એણે કબૂલ કર્યું છે કે એની ઉપર એક દેવું થઈ ગયેલું હતું, એ એટલા માટે કે પોતે લેબર કોન્ટ્રાક્ટર હતા અને આ પૈસા ન ચૂકવવા પડે એટલા માટે એણે એક આ તરકટ ઊભું કર્યું હતું એવું ધ્યાન પર આવેલ છે અને એ પણ અમે સમા પોલીસ સ્ટેશનને આપી દીધેલા છે. આ ખોટી જાહેરાત કરવા બદલની એના વિરુદ્ધમાં એક્શન લેવાય એ બાબતનો એક એનસી ગુનો પણ એમના વિરુદ્ધમાં દાખલ કરવામાં આવ્યો છે.
આની આની સાથે કોઈ અન્ય બીજા આરોપી છે?
ના, જેની પાસેથી પૈસા કબજે થયા છે એને પણ એનસીના ભાગરૂપે ગુનેગાર ગણશે.
ક્યાંથી લાવ્યો હતો આ પૈસા જે
એ પૈસા તો કોટક મહિન્દ્રા બેંકમાંથી એણે ઉપાડ્યા હતા અને એમાં જે લેબર કોન્ટ્રાક્ટર તરીકે મજૂરોને ચૂકવવાના હતા, પરંતુ જે મેઇન કોન્ટ્રાક્ટરના પૈસા કહેવાય એને ન ચૂકવવા પડે એટલા માટેથી પોતાનું જે અંગત દેવું છે એ પૂરું કરવા માટેથી એને આ ખોટી એક સ્ટોરી ઊભી કરી હતી. Thank you.